તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા હવામાન સમાચારની અંદર. આજે તારીખ છ સપ્ટેમ્બર બે હજાર ને પચીસ અને શનિવાર. ત્યારે મિત્રો જણાવી દઈએ તો આજે ગુજરાત રાજ્યમાં નવાજૂની થવાની છે, તો આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો ગઈકાલનો દિવસ ગુજરાત માટે ખૂબ ભારે રહ્યો છે, ત્યારે હવે આજનો દિવસ તો એનાથી વધારે ખતરનાક બનવાનો છે. ગઈકાલે મિત્રો તમને જણાવી દઈએ તો વાવાઝોડું ગુજરાતની અંદર અસર દેખાડવાનું શરૂ કરી ચૂક્યું છે. ગઈકાલે રાત્રે મોટી નવાજૂની થઈ છે, ત્યારે હવે આજનો દિવસ વહેલી સવારથી ધોધમાર વરસાદો શરૂ થઈ ચૂક્યા છે અને હવે પછીની કલાકો ભારેથી અતિ ભારે રહેવાની છે. તો કામ વગર ઘરની બહાર ન નીકળવાની પણ જે મિત્રો સૂચના આપી દેવામાં આવી છે, દરિયાકાંઠે ન જવાની પણ સૂચના આપી દેવામાં આવી છે, કારણ કે હવે ગુજરાત રાજ્યમાં મોટું તોફાન આકાર લેતું જોવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો ગુજરાતના રાજ્યમાં શું એવી નવાની આવી છે અને હવે પછીની કલાકો ગુજરાત ઉપર જે છે તો જોર વધવાનું છે, તેને કારણે મિત્રો ચારથી પાંચ જિલ્લા એવા છે કે જ્યાં દસથી લઈને બાર ઇંચના વરસાદો જે છે તે છોતરા કાઢવાના છે. તો બીજા નંબર ઉપર તો મિત્રો ગુજરાત રાજ્ય ઉપર જે છે તે ભારે પવનો દરિયાકાંઠેથી આવી રહ્યા છે, જેને લઈને આ રીતના મિત્રો પવનના જે ઝોંકા આવી રહ્યા છે દરિયાકાંઠેથી, તેને લઈને ગુજરાત રાજ્યમાં ગઈકાલે વાવાઝોડાની અસરો જોવા મળી છે. બે ત્રણ વિડીયો સામે આવ્યા છે, એ પણ અમે તમને દેખાડીશું આગળ. અને મિત્રો ગઈકાલે જે ગુજરાત રાજ્યમાં તબાહી મચાવનારા તોફાની વરસાદો જે પડ્યા છે તેના આંકડાઓ પણ અમારી પાસે આવ્યા છે, એ પણ અમે તમને જણાવવાના છીએ. અને આજનો દિવસ ખાસ ગુજરાત રાજ્ય ઉપર મોટી ઘાત બનવાની છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર જે સિસ્ટમનો ઓફ ટ્રેક બની રહ્યો છે, જે એક પ્રોપર મિત્રો સિસ્ટમનો જે મેપ બની રહ્યો છે તેની અંદર તમે લાઈવ જે છે તે મિત્રો સિસ્ટમની અંદર જોઈ શકો કે ગુજરાત રાજ્ય ઉપર હવે પછીની કલાકો જે છે તે મિત્રો અતિ ભયંકર અને અતિ તોફાની જે છે તે મિત્રો જોવા મળવાની છે. અને તેને લઈને મિત્રો લાઈવ તમે જોઈ શકો ગુજરાત રાજ્ય ઉપર આ પથરાયેલી સિસ્ટમ છે અને વચ્ચે મિત્રો એક વાવાઝોડાની આંખ જે મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો, આ સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્યને હવે તહેસ નહેસ કરવા આવી રહી છે. અને આજે તેની અસર એ થશે કે ધોધમાર ગાજવીજ વરસાદ જ નહીં, બીજા નંબર ઉપર વીજળી કડાકા બડાકા અને ભારે પવન સાથે વાવાઝોડા પણ ફૂંકાવાના છે. તો ગુજરાતવાસીઓ આની તૈયારી રહેજો, તૈયારીમાં રહેજો અને તૈયારી રાખજો, કારણ કે મિત્રો હવે પછીની કલાકોમાં એટલો વરસાદ વરસી જવાનો છે કે આ વર્ષનો આ મહિનાનો અતિ ભયંકર આ રાઉન્ડ બનવાનો છે. અને એની અંદર પણ પંદર જિલ્લાઓની અંદર હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. ટોટલ જોઈએ તો સાત જિલ્લામાં રેડ એલર્ટ અને પંદરથી વધારે જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગુજરાત આખું હાઈ એલર્ટ ઉપર છે. ત્યારે આજે વહેલી સવારે પાંચ વાગ્યાનું તાંડવ શરૂ થયું છે અને હવે મિત્રો સવારનો સમય જેમ જેમ આગળ વધશે, બપોર પછી લઈને મોડી રાતના આજે અગિયાર અને બાર વાગ્યા સુધી આંધી તોફાન ચાલવાનું છે. ગુજરાત રાજ્યો પર ફરી એકવાર જણાવું, આજે તારીખ છ થઈ છે, શનિવાર થયો છે અને આજનો દિવસ કાળનો બનવાનો છે. તો ચાલો હવે મિત્રો વિગતથી માહિતી જાણીએ, એક પછી એક બધી જ માહિતી જાણીએ. સૌથી પહેલાં પહેલાં તો મિત્રો વરસાદની સિસ્ટમ તમને સમજાવી દઉં કે ક્યાં આવેલી છે. ત્યાર પછી મારે તમને જે છે તે આજની પણ માહિતી આપવાની છે કે ગુજરાત રાજ્યની અંદર જે ઓફિશિયલી જે સિસ્ટમ બની રહી છે અને જે મિત્રો નવા વિડીયો સામે આવે છે, ખાસ તો ગઈકાલે જે વરસાદ પડ્યો તેના એ પણ મારે તમને દેખાડવાના છે. તો સૌથી પહેલાં મિત્રો જોઈએ તો ગુજરાત રાજ્ય જે છે તે આ ઝોનની અંદર આવી રહ્યું છે અને અત્યારે આ સિસ્ટમ તમે જોશો તો મધ્ય ગુજરાત ઉપર અત્યારે હાલ સ્થિત રહેલી છે. આ મિત્રો આખી જે વરસાદની સિસ્ટમ છે તેને કારણે મિત્રો જે આખો ઘેરાવો બની રહ્યો છે તે આખા ગુજરાતના આ રીતનો કવર કરી રહ્યો છે. અને મિત્રો આ સિસ્ટમનો ઓફ ટ્રેક જે છે તે ખૂબ જ ખતરનાક બની રહ્યો છે, કારણ કે હવે આ મિત્રો આખે આખા પટ્ટાની અંદર જે છે તે આ સિસ્ટમ પથરાઈને બેઠી છે.
તેને કારણે આજે મિત્રો બપોર પછીથી લઈને મોડી રાતના બાર વાગ્યા સુધી ભારે વરસાદ તબાહી મચાવવાનો છે. આજે મિત્રો કેટલાક ભાગોમાં છ થી આઠ ઇંચ, કેટલાક ભાગોમાં દસ ઇંચ અને કેટલાક ભાગોમાં બેથી ચાર ઇંચ સુધીના વરસાદો જે તે ભૂકા કાઢી શકે. તેની વચ્ચે માત્ર વરસાદની આજે વાવાઝોડાની પણ થોડી ઘણી અસરો તમને જોવા મળવાની છે, કારણ કે આ સિસ્ટમનો મિત્રો જે મેઇન મેપ મિત્રો તમે જોશો ખોલીને તો તમને સમજાશે કે આ સિસ્ટમ એક વાવાઝોડાનું પણ રૂપ જે છે તે મિત્રો ધારણ કરી શકે. અને જો આ સિસ્ટમે વાવાઝોડાનું રૂપ ધારણ કર્યું તો ગુજરાત રાજ્યની અંદર હવે આ સિસ્ટમ મિત્રો અતિ ભયંકર બની જશે, કારણ કે આ વર્ષની આ છેલ્લી તોફાની સિસ્ટમ સિસ્ટમ બની શકે. હવે મિત્રો સિસ્ટમ તમને લાઈવ ઓફ ટ્રેક સગાઈ દઉં તો મિત્રો જોઈ લો, અત્યારે તમે આ મેપ જોઈ રહ્યા છો અને મેપની અંદર તમે લાઈવ જોશો તો આખે આખા ઘેરાવાની અંદર અત્યારે સિસ્ટમ બનેલી છે, જેમાં વચ્ચે એકદમ સિસ્ટમની આંખને નજીક જ આપણું ગુજરાત આવેલું છે. અને ગુજરાત રાજ્યો પરથી આ સિસ્ટમ માત્ર આજકાલ પરમ દિવસ નહીં, હજુ મિત્રો ઘણા બધા દિવસ ટૂંકમાં તમને જણાવું તો ચાર તારીખથી આ સિસ્ટમની તબાહી શરૂ થઈ ગઈ છે. આજે પાંચ તારીખ છે અને હજુ નવ તારીખ સુધી આ સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્યો પર તહેસ નહેસ કરવાની છે. અને આ સિસ્ટમને કારણે ગુજરાત રાજ્યમાં વરસાદો શરૂ થયા છે, તેના રિપોર્ટ તેના આંકડાઓ પણ સામે આવી રહ્યા છે. ચાલો મિત્રો એક પછી એક આંકડા વિશે વાત કરીએ અને ત્યાર પછી જે ગઈકાલે તોફાન જોવા મળ્યું એ પણ મારે તમને જણાવવાનું છે. સૌથી વધારે વરસાદ ક્યાં આવ્યો છે દેખાડી દો મિત્રો. સુરતની અંદર તોફાની વરસાદ ગઈકાલે જોઈએ તો મિત્રો ટોટલ સુરતમાં છ થી સાત ઇંચનો વરસાદ પડ્યો છે. તેની વચ્ચે જુદા જુદા તાલુકામાં જુદા જુદા આંકડાઓ છે, જેમ કે ગઈકાલે સુરતના વરાછાની અંદર ઓલમોસ્ટ ત્રણ ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે, અડાજણમાં બે અઢી ઇંચથી વધારે વરસાદ પડ્યો છે, કતારગામમાં એક દોઢ ઇંચથી વધારે અને ઉધનાની અંદર પણ ટોટલ એકથી દોઢ ઇંચ વરસાદ જે છે તે પડ્યો છે. તો ટોટલ મારીએ તો સાતથી આઠ ઇંચ વરસાદ થાય છે. બીજા નંબર ઉપર ઉત્તર ગુજરાતની પણ માહિતી જાણવી ખૂબ જરૂરી. ઉત્તર ગુજરાતમાં પાંચે પાંચ જિલ્લા તમે જોઈ શકો લાઇનમાં ગોઠવાઈ ગયેલા જોવા મળી રહ્યા છે, જેમાં અરવલ્લીથી લઈને બનાસકાંઠાથી લઈને સાબરકાંઠાનો વિસ્તાર, મહેસાણા અને પાટણ પાંચે પાંચ જિલ્લા ઉપર અત્યારે હાલ જોઈ લો તો ખાસ કરીને આખી સિસ્ટમ પસાર થવાની છે આજે બપોરથી સાંજ સુધીમાં, જેથી આ ભાગો ઉપર જે છે તે ભારે વરસાદની આગાહી તમને હવે પછીની કલાકોમાં જોવા મળશે. તો આજે ગુજરાત રાજ્યમાં કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડશે માહિતી જે છે તે આપણે સિસ્ટમને આધારે ખૂબ સારી રીતે સમજી છે. હવે મિત્રો તમને જણાવું તો હજુ તો માત્ર ગુજરાતમાં ખેલ શરૂ થયો છે, ગુજરાતમાં વાવાઝોડાની પણ અસર જોવા મળી અને મિત્રો સિસ્ટમ અહીં છે ઘણા બધા નવા વળાંક લે છે એવું લાગી રહ્યું છે, કારણ કે અત્યારે તો માત્ર વરસાદ છે. આવનારા સાત સાત તારીખ સુધીમાં ખબર પડશે કે આ વાવાઝોડું ઉપર બનશે કે નહીં, કારણ કે ગુજરાત રાજ્ય પરથી એક મિની વાવાઝોડું પસાર થવાનું છે અને તેને લઈને મિત્રો અત્યારે લાઈવ તમને વાદળો દેખાડું તો આખા ગુજરાત ઉપર જુઓ તો મિત્રો આ એક મોટો વાદળનો ઘેર બની રહ્યો છે. તો ચાલો મિત્રો એ બધી માહિતી વિશે આવનારા વિડીયોમાં વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. આ વિડીયો તમને પસંદ આવ્યો કે નહીં કોમેન્ટમાં લખી દેજો, પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવતીકાલે મિત્રો મળીશું આપણે એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી આજ માટે બધા જ લોકો રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.